એ હજુ પાડ થોડા વાસણ, એટલે બાજુવાળાને ખબર પડે કે આપણે અહીંયા રહીએ છીએ.
હા હો, મારા પપ્પાને ત્યાંથી જ આવ્યા છે, કંઈ જેમ તેમ થોડી હોય, કાંઈ જ ન ઘટે.
એકદમ સાચું હો, તારા પપ્પાને ત્યાંથી આવેલું બધું જ જેમ તેમ ના હોય. દિવાલે માથું ભટકાવો ને તોય ગોબો ના પડે.
હવે ખબર પડી ને તમને?
ખબર તો તું આવી ત્યારની છે.
શું શું બોલ્યા?
અરે ભાઈ, કઈ નહીં, કઈ નહીં.
આ બધા વાસણ મારા બાપના ઘરેથી આવ્યા છે અને તમે બધા એમાં જ જમો છો.
અચ્છા એમ, સારું કર્યું હો. તારા પપ્પાને ત્યાંથી વાસણ આવ્યા એટલે તો આપણે ખાઈ શકીએ છીએ, નહીં તો અમે તો ભૂખે જ મરી જાત ને. જાણે આમ કરિયાવરનો ઢગલો કરી દીધો હોય ને એવી વાત કરે છે. હવે બે ચાર વાસણ આવ્યા ત્યાં તો.
તો શું હોય એ બધું આપી દે. આટલું તો આપ્યું ને. દીકરીવાળા પાસે કંઈ જ ન લેવાય, પણ લોકો સમજતા જ નથી.
અરે ભાઈ, અમે તો કંઈ માગ્યું નથી હો, પણ છોકરાવાળાને પણ થોડી આશા તો હોય જ ને. શું કેવું તમારે બાપુજી?
આમાં તો જો બધાનો પોતપોતાનો દ્રષ્ટિકોણ હોય છે. આ તમારી પતિ અને પત્નીની વાતમાં મારે વચ્ચે ન અવાય હો. એક સુશિક્ષિત વર માટે કન્યા જોઈએ છે. ઉચ્ચ શિક્ષણ, ઘરકામમાં સારી, દેખાવડી, યોગ્યતા ધરાવતી. કોન્ટેક કરો આજે જ. અરે રિંકી, આ જો તને જ સૂટ થાય તેવું પાત્ર છે. આવતો અહીં.
દાદાજી, મને આમાં કંઈ જ રસ નથી. મને મારું કામ કરવા દો ને પ્લીઝ.
<laughs> બેટા, હવે ઉંમર નીકળતી જાય છે.
બધું જ થઈ જશે દાદાજી, જસ્ટ રિલેક્સ, ચીલ.
હા, આજકાલની જનરેશન આપણું ક્યાં કાને લે છે.
પ્રફુલ ક્યાં ગયો? એટલે એ પ્રફુલ્યા, આમ બહાર તો આવ.
આવ પરેશ આવ. શું વાત છે મિત્ર, આવ ને. બહુ જાજા દિવસે તને જોયે દોસ્ત.
હા યાર, તને મળ્યાને છેક 2 દિવસો થયા.
બોલ બોલ, શું મોટો કાંડ કરીને આવ્યો છો દોસ્ત?
હું તારી ઘરે ખાલી ટેન્શન લઈને જ આવું? સારા સમાચાર પણ છે મારી પાસે હો.
તો તો જલ્દી બોલ.
આપની રિંકી માટે એમના લાયક એક બહુ સરસ જોણ છે. છોકરો ઉચ્ચ શિક્ષિત અને પરિવાર પણ સારો છે. બહુ પૈસા અને ઠાઠમાઠ નહીં, પણ આબરૂ બહુ સારી એવું મારા જાણમાં છે.
વાહ મારા મિત્ર, હું કેટલાય દિવસથી આવા કુટુંબની રાહ જોતો હતો. મારા રિંકી માટે તો મારે બહુ પૈસાવાળો પરિવાર નહીં, પણ સારા સંસ્કારવાળું ઘર જોઈએ છે, જે આપણા ઘરના લેવલ સાથે મેચ થઈ જાય.
તો આના સિવાય બીજું શું હોઈ શકે? હું છોકરાવાળાને વાત કરીને જોણ ગોઠવી આપું, બરાબર ને?
હા તો ભલે.
ચલ, હું હવે રજા લઉં.
બેસને પ્રફુલ્યા થોડી વાર.
હવે આવીશું સીધો મીઠાઈ ખાવા. <laughs>
બાપુજી, મારો મિત્ર પરેશ એક સારું માગું લઈને આવ્યો છે. બહુ સરસ છે અને આવતીકાલે છોકરાઓ વાળા પણ આવે છે.
વાહ, ખૂબ સરસ. હું બહુ ખુશ થઈ ગયો. બેટા, છોકરો તો સારો છે ને? મારી રિંકી માટે જેવું તેવું પાત્ર હું નહીં પસંદ કરું. ભલે વાર લાગે, પણ મારી રિંકીને ગમે એ જ.
હા હા બાપુજી, છોકરો સારો છે, મેં ક્રોસ ચેક કરાવ્યું છે.
પપ્પા, થોડી ઉતાવળ નથી થતી?
ઉતાવળ વાળી, હવે તો તારી એક પણ નહીં સાંભળું, બરાબર?
ઓકે ઓકે, હું જોઈ લઉં છું. મને જો બરોબર લાગશે તો વાત આગળ વધારશો. આ આખી જિંદગીભરનો પ્રશ્ન છે અને હું આવતીકાલે એક દિવસની રજા લઈ લઉં છું. ઓકે, બાય બાય, હું જાઉં છું, મારે થોડું મોડું થાય છે.
मेरे रिंकी की शादी होगी, अब मेरी गुड़िया की शादी होगी। मेरी रिंकी की शादी होगी, अब मेरी गुड़िया की शादी होगी।
આવો આવો.
આવો આવો.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
આવો બેસો.
કઈ તકલીફ તો નથી પડી ને?
અરે ના ના, બિલકુલ નહીં.
લો, ચા અને નાસ્તો લો.
કેમ લાગે છે અમિતભાઈ?
અમને બધું સરસ લાગ્યું. શું કેવું તારું?
હા, મને તો આ દીકરી બહુ ગમે છે. મારી તો મોટી હા છે.
અરે ભાઈ, તમે મારી દીકરીને જે પૂછવું હોય તે પૂછી લો.
કોઈ જરૂર નહીં. અરે પરેશભાઈએ બતાવ્યું હોય એમાં ઘટે જ નહીં.
છોકરા અને છોકરી એકબીજાને મળી લીધું છે તો બેટા મંજૂર છે ને બંનેને? એક કામ કરીએ, છોકરા અને છોકરીની સંમતિ છે અને બધાને ગમે છે તો મુહૂર્ત નક્કી કરીએ.
ભાઈ, ભાભી.
હવે તો મારે એકના એક ભત્રીજા રાજુના લગ્નની તારીખ આવી ગઈ છે. અને આમ જો, આપણે છે ને એકદમ ધામધૂમથી લગ્ન કરવા છે હો. અને પેલો વહેલો પ્રસંગ છે આપણી ઘરે, અને બહુ ઝાઝી વારે નથી. ચાલો, હું તો છે ને પેલી હોનાની વીંટી ખરીદીને હમણાં જ લાવું. મને તો છે ને આમ બહુ હરખ થાય છે રાજુ તારા લગ્નની.
હા હો નણંદબા, તમે તો બહુ હરખમાં દેખાવ છો.
આપણા કુટુંબ, કબીલા અને સંબંધીમાં ડંકો વગાડી દેવો છે. બધા કહેવા જોઈએ કે રાજુના લગ્નમાં કાંઈ ના ઘટે.
હા હો, લગ્નમાં ક્યાંય કચાશ ના રહે એવું કરીશું.
જય શ્રી કૃષ્ણ વેવાઈ.
જય શ્રી કૃષ્ણ. બોલો બોલો, કેમ છો વેવાઈ?
બહુ જ સરસ છે, તમને કેમ છે?
બધું જ બરાબર છે, કહો કહો.
આમ તો અમને ફૂલ જેવી દીકરી મળી છે, પણ એ ભર્યા ઘરે આવે તો અમને પણ એમ થાય કે તમે તો સમજી શકો છો ને કે હું શું કહેવા માગું છું.
અરે તમે એ ચિંતા ન કરો, અમારી હેસિયત પ્રમાણે અમે બધી જ વ્યવસ્થા કરીશું.
અને હું શું કહું છું કે મારા ઘરે પહેલો પ્રસંગ છે અને મારે એકને એક દીકરો છે, તો હું બહુ જ ઠાઠ માઠથી લગ્ન કરવા માગું છું. એટલે અમે જાન લઈને આવીએ તો અમારો માભો પડવો જોઈએ. તમે સમજી શકો ને કે હું શું કહેવા માગું છું? કારણ કે અમારી બહુ જ પ્રતિષ્ઠા છે, એટલે હું એ બધાને બતાવવા માગું છું. અને મારા મોટા ભાઈએ તો કેવી જાહો જલાલીથી એમના દીકરાના લગ્ન કર્યા હતા, લોકો ચાર આંખે જોઈ રહ્યા હતા. અને એ અમારી વહુના પપ્પા તરફથી કંઈ પણ કચાશ નહોતી અને કરિયાવરમાં અઢળક ઘરેણાં આપ્યા. તો તમારા તરફથી કંઈ ઉણપ ન આવી જોઈએ, પ્લીઝ એનું જરા ધ્યાન રાખજો. અને હા, એક નાની એવી વિનંતી છે કે તમે થોડો કરિયાવર વધારે આપી શકતા હોય તો, આમ તો તમે આપશો જ, પણ વધારે આપો તો શું આજુબાજુના લોકો કહે ને કે વાહ, દીકરી કેટલું બધું લાવી, દીકરીનું પણ માન વધશે.
હું મારા બધા જ પ્રયત્ન કરીશ. મારી પરિસ્થિતિ તો નથી, પણ મારી દીકરીની આબરૂ આમાં વધતી હોય તો હું કંઈ પણ કરીશ.
મને ખબર જ હતી કે તમે મારું વેણ નહીં વાઢો. સારું, મળીએ ત્યારે.
મળીએ, જય શ્રી કૃષ્ણ.
હેલો પરેશ, હમણાં વેવાઈનો કોલ હતો, એ તો ત્રેવડ બહારની લગ્નની વાત કરે છે, વધારે કરિયાવરની અપેક્ષાઓ પણ રાખે છે.
એવું છે? મને નહોતી ખબર કે આ લોકો આવું કરશે. પ્રફુલ, મેં તો રિંકી માટે સારું જ.
અરે અરે, તું ચિંતા ન કર, આમાં તારો પણ ક્યાં કઈ વાંક છે?
હું વાત કરું છું એમની સાથે, આમ થોડી ચાલે.
રહેવા દે પરેશ, આમ પણ મારે દીકરી વાળું જ ઘર છે ને, વારસદાર તો નથી. દીકરી માટે નહીં વાપરું તો હું કોના માટે વાપરીશ? મારી જે પ્રોપર્ટી છે એમાંથી હું એક વેચી કાઢીશ, મારે થોડી સાથે લઈ જવી છે. આમે પરિવાર સારો છે, જો હું ના પાડી દઈશ ને તો કદાચ આ સગાઈ તોડી દેશે તો? ના ના, હું ના નહીં પાડું. દીકરીથી વિશેષ શું હોય મારા માટે?
પ્રોપર્ટી વેચવાની તારે કોઈ જરૂર નથી. અને સાંભળ, તું સગાઈ તૂટવાના ભયમાં ના રહીશ, અને કદાચ એવું બન્યું તો આથી સારું પાત્ર મળશે. રિંકી મારી પણ દીકરી છે ને, પૈસા બાબતે પણ ગભરાઈશ નહીં.
નહીં નહીં પરેશ, તને મારા સોગંદ છે.
પ્રફુલ, તું ગજબ છે. ચાલ, જય શ્રી કૃષ્ણ.
પપ્પા, તમે આ વાત કેમ છુપાવી? આ ફક્ત તમારો પ્રશ્ન નહીં, આખા ઘરનો પ્રશ્ન છે. અને તમે એમની હામાં હા પાડી દીધી અને લગ્નનો આટલો બધો ખર્ચો, વધારે કરિયાવરની અપેક્ષા? નહીં નહીં, આપણને આ ફાલતુ ખર્ચા નહીં ફાવે. એ જો માનવા તૈયાર ના હોય તો આપણે લગ્ન માટે ના પાડી દઈએ. લાવો, મને ફોન આપો, હું અત્યારે જ ના કહી દઉં.
રિલેક્સ રિલેક્સ બેટા, જો બધી જ તૈયારી થઈ ગઈ છે, લગ્ન તો એકદમ ધામધૂમથી જ થશે. મોટા બુફે રાખીશું, આ રાખીશું, તે રાખીશું, તું ચિંતા ન કર બેટા, બધું જ થઈ જશે.
અચ્છા, તો આ બધું કરવામાં પૈસા જોઈએ પપ્પા.
એ બધી જ વ્યવસ્થા થઈ ગઈ છે બેટા, તું ફક્ત એન્જોય કર જા. તું તારા ફ્રેન્ડને બોલાવી લે, પેલું શું કહેવાય, બેચલર પાર્ટી, તો તું પાર્ટીની ગોઠવણ કર.
બધી જ વ્યવસ્થા થઈ ગઈ છે એમ? આપણી વારસાઈ મિલકત વેચીને? મમ્મી, આજે આપણે છોકરાવાળાને ડિનર પર બોલાવીએ. ઘણા દિવસો થઈ ગયા એ આવ્યા નહીં.
અરે, એમાં પૂછવાનું શું હોય? બોલાવી લઈએ. એ બાને આપણે લગ્નની વ્યવસ્થાની વાત પણ કરી લઈશું.
કહેવું પડે હો, જમવાનું બહુ સારું હતું.
ખૂબ જ મજા આવી.
ક્યાં પહોંચી તમારી તૈયારીઓ પ્રફુલભાઈ?
બસ જુઓ ને, મોટું મોટું થઈ ગયું છે.
લગ્ન તો આપણે મસ્ત ઠાઠ માઠથી જ કરવા છે. બધા યાદ રાખવા જોઈએ અને લોકો ચાર આંખે જોઈ રહે એવું કંઈક કરવું છે. આપના બંનેનો વટ પડી જશે પ્રફુલભાઈ.
માફ કરજો, આ નાના મોઢે મોટી વાત ના હોય. આ વટ પડશે, લોકો જોતા રહેશે, લગ્નનો દેખાડો, પૈસાનો ધુમાડો, આ ખોટો મોભો, લોકો ચાર આંખે જોશે, પછી આપણા બધાનો અંધાપો. બધા બિલ ચૂકવતા રહો અને ઉધારીના નાણાં માટે એમને વાયદા આપતા રહો. આજે આપીશું, કાલે આપીશું, અને એ ઉધાર પૈસા ચૂકવવા હજુ એક લોન લો. બધા જ ઘરેણા લોકરમાં અને આપણે લોનના ચક્કરમાં. ખાલી 2 દિવસના ભપકા માટેનું વ્યાજ જો 20 વર્ષે ચૂકવાતું ન હોય તો એ ભપકાનો શો અર્થ? માણસ એટલે આખી જિંદગી ટેન્શનમાં જ કાઢવાની? તમે ઈચ્છો છો એવા લગ્ન અમારા હેસિયતની બહાર છે.
બસ બેટા, તું કંઈ બોલીશ નહીં. હજુ અમે જીવીએ છીએ, વધારે બોલવાની તારે કોઈ જરૂર નથી.
ના પ્રફુલ, એ બરોબર બોલે છે.
એક તો લગ્નનો મોટો ખર્ચો, જમણવારમાં મોટા મોટા બુફે, ડેકોરેશનનો દેખાડો, ઘરેણાં વગેરે વગેરે. લોકો 2 દિવસ યાદ રાખશે અને આપણે આખી જિંદગી ખાડામાં. અને લગ્નમાં કેટલો અન્નનો બગાડ થાય છે એનો તાગ કાઢ્યો છે કોઈ દિવસ? ઈ બાપ આજે એઠવાડના હપ્તા ભરે છે જેની દીકરીના લગ્નમાં થાળી એઠી મૂકી હતી. અરે, અમે એમ નથી કહેતા કે અમે ખાલી લોટમાં લીટા કરીશું, પણ અમારી ત્રેવડ મુજબ અમે બધું જ કરીશું. પણ તમને તો મારી મોટી બહેનના લગ્ન માટે અમારી એક પ્રોપર્ટી વેચાઈ ગઈ, એકની હોમ લોન શરૂ છે. મારા પપ્પાએ જરૂરિયાતથી નાણાં વ્યાજે લીધા છે અને આ લગ્નના ખર્ચા માટે મારા દાદાજીએ આપેલું મકાન વેચાઈ જશે. મારા દાદાજીએ એ મકાન કઈ રીતે તૈયાર કર્યું હતું તમને ખબર છે? એમને પોતાના પરસેવાથી એ મકાનનો પાયો સિંચ્યો હતો. શું તમને ખબર છે? એમની આબરૂ રાખવા અને બધાની ખુશી માટે આ વાત છુપાવતા હતા. તમને પણ ન કહી, પણ આ બધું તમને થોડું સમજાય.
પપ્પા આખી જિંદગી દેવા નીચે દબાઈ જશે અને મારે કોઈ ભાઈ પણ નથી. કોણ જવાબદારી લેશે? શું તમે લેશો? કદાચ તમારા માટે આ શક્ય હશે, પણ અમારા માટે તો નહીં જ.
અને જો લગ્નનો ખાલી દેખાડો જ કરવો હોય તો એને લગ્ન કહેવાય? લગ્ન તો બે પરિવાર વચ્ચેનું સામાજિક જોડાણ છે. આમાં ભવ્યતા નહીં, દિવ્યતા હોય છે. આમાં કરાર નહીં, સમજદારી હોય છે. અને માનું છું કે ખર્ચાના બોજની નીચે ફક્ત દેખાડા માટે પ્રસંગ કરીએ, બે પળની ખુશી માટે આખી જિંદગી ખર્ચી નાખીએ, એ કેટલું સાર્થક છે? વિચાર્યું છે કદી? એકબીજા પરિવારની આર્થિક પરિસ્થિતિ શું છે એનું ધ્યાન માન રાખવું એ આપણી એક સંસ્કાર છે. ફક્ત પોતાના સ્વાર્થ માટે આપણે બીજાને સમજતા નથી. જો તમારી હરીફાઈ જ કરવી હોય તો સમાજમાં સક્ષમ માણસો પણ સાદાઈથી લગ્ન કરે છે, એવું કેમ ધ્યાનમાં લેતા નથી? માણસે હંમેશા પછેડી પ્રમાણે સોટ વળાય.
દાદાજી, તમારી વાત બિલકુલ સાચી છે. પપ્પા, તમે મોટા બાપુના દેખાદેખીમાં આવીને કેટલો મોટો અનર્થ કરવા માંગો છો. મને ખબર છે કે આ આપણી પણ ત્રેવડ બહારની વાત છે. જો લગ્નમાં આપણે ખોટા ખર્ચા કરવા કરતાં આપણે ઇન્વેસ્ટ કરીએ અથવા સેવિંગ્સ કરીએ તો ભવિષ્યમાં આપણને જ કામ આવશે. અને આમ જોઈએ તો મોંઘવારી કેટલી વધી રહી છે અને તે સમયે આ જ પૈસા કામ લાગશે. આપણે લગ્ન સાદગીપૂર્વક કરીને સમાજને નવી રાહ બતાવી શકીએ. તમને ખબર છે, ઘણા મિડલ ક્લાસ લોકો જે પોતે દેવું કરીને આ દેખાદેખીના દેવા નીચે દબાઈ જાય છે અને આખી જિંદગી એમ જ નીકળી જાય છે. આ વાત બંને પક્ષના પરિવારને સરખી લાગુ પડે છે.
વાત એકદમ સાચી છે. મારી આંખ ખુલી ગઈ. હું ખરેખર અંજાઈ ગયો હતો. વિવેકહીન થઈ ન વર્તમાનનો વિચાર કર્યો, ન ભવિષ્યના ભારનો. ખરેખર તમે બંને કેટલા સમજદાર છો છોકરાઓ. અમારા કરતાં તો તમે વધારે પ્રેક્ટિકલી વિચારો છો. ગર્વ છે તમારા બંને પર.
વાંક ખરેખર મારો પણ છે કે મેં તારા પપ્પાની વાતમાં સહકાર આપ્યો. બેટા, મેં તારી વાત ક્યારે કાને જ ન લીધી. સાચું ઘરેણું તો દીકરીના સંસ્કાર જ હોય છે.
હું તે બહુ હરખમાં આવી ગઈ ને મેં મારા ભાઈ ભાભીને ઉશ્કેર્યા, એમાં મારી ભૂલ હતી.
જે થવાનું હતું તે થઈ ગયું. અંતે બધાને સમજણ તો પડી. હવે આવું ફરી ક્યાંય પણ ન થાય.
અને પપ્પા, તમારે કોઈ લોન લેવાની કે પછી મિલકત વેચવાની જરૂર નથી. આપણે બિલકુલ સાદગીથી લગ્ન ગોઠવીશું. અને હા, કરિયાવરમાં પણ અમારે કંઈ જ નથી જોતું. તમે એક સુશિક્ષિત સમજદાર દીકરીનો હાથ આપ્યો છે, એનાથી મોટું ઘરેણું શું હોઈ શકે?
જો જમાઈરાજ, મારી દીકરીની આંખમાં આંસુ ન આવવા જોઈએ, હા, નહીતર આ લાકડી જોઈ છે ને.
દાદાજી, તમારી લાકડી તો બહુ તીખી લાગે છે હો, પણ ચિંતા નહીં કરો, હું મારાથી પણ વધારે ખ્યાલ રાખીશ. અને સાંભળો, સમસ્ત Desai Parivar સ્નેહ મિલન અમદાવાદ 2025માં પ્રથમવાર બિઝનેસ એક્સપોનું આયોજન થયું છે, તો તમે બધાએ મુલાકાત લીધી ને? અને જો બાકી રહી ગયા હોય તો આવતી સાલ એટલે કે 2026માં પણ ભવ્યાતિ ભવ્ય આયોજન થવાનું છે, તો ભૂલતા નહીં હો.
તો હાલો, બધાને રામ રામ.